વલસાડ સિટી પોલીસ મથકમાં રિક્ષા ચોરીની નોંધાયેલી ફરિયાદના આધારે ગણતરીના દિવસોમાં સિટી પોલીસે રિક્ષા સાથે આરોપીને કચીગામ ચેકપોસ્ટ ખાતેથી ઝડપી લાવી. તારીખ ઓગણીસ એપ્રિલ શુક્રવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને બનેલા ગુનાઓને શોધી કાઢવા માટે ચોરીઓના ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ કરી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે વલસાડ જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ હેતુબા તથા સહદેવસિંહ પ્રવીણસિંહ નાઓને બાતમી મળી હતી કે વલસાડ સિટી પોલીસ મથકમાં જીજે પંદર એયુ બાવીસ છત્રીસની નંબરની રિક્ષા ચોરીની ફરિયાદ નોંધાઈ હોય, જે ચોરીની રિક્ષા એક ઈસમ દમણથી નીકળી કચીગામ ચેકપોસ્ટ તરફ વાપી તરફ જનાર છે. જે બાતમીના આધારે વાપી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે મળીને કચીગામ ચેકપોસ્ટ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને વલસાડ સિટી પોલીસ મથકને સુપ્રત કર્યો હતો. તેમજ આ રિક્ષા ચોરી કરનાર આરોપી સેલવાસ પોલીસ સ્ટેશન, મોટી દમણ કોસ્ટલ પોલીસ સ્ટેશન તેમજ ભિલાડ પોલીસ સ્ટેશનમાં પણ ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતો હોવાની માહિતી મળી હતી.